આ ફેમસ સ્ટાર છે રાણીપનો.
આ રિયા કેક કટિંગ પહેલા જ જો
હલતી જ નહીં.
ધક્કો મારીને બગાડી દીધું.
ઉપર જવા દો અહીંયા.
હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અત્યારે બપોરના સવા ત્રણ વાગ્યા છે અને હજુ જમવાનું મારે બાકી છે. બીજા બધા જમી લીધું, ખાલી તીથુને બાકી. તીથુના આજે એક્ઝામ છે તો એને મોડું જમવાનું. દાદા જેમ બે હમ કાલનો વિડીયો હજુ બાકી છે એડિટિંગ કરવાનું, એટલે આજે સાંજે છ વાગ્યા સુધીમાં આવી જશે. કેમ કે કાલે આવવામાં ચાર વાગ્યા હતા, એડિટિંગ થોડું ઘણું કર્યું, પાંચ વાગી પાંચ વાગ્યા હતા તો પછી હાલત નથી એડિટિંગ કરવાની, ઊંઘ બહુ આવતી હતી. તો પછી મેં એવું વિચાર્યું, મેં કીધું કાલ સાંજે અપલોડ કરશું, આજે એટલે આજના છ વાગ્યા સુધીમાં આવી જશે એ વિડીયો. આજે જમવામાં છે ફુલાવરનું શાક, રોટી. અત્યારે હું ને રિયા બંને જઈએ છીએ ગુરુકુળ, કેમ કે આજે અમારા જે ફ્રેન્ડ છે એમને રાખી છે મેરેજ એનિવર્સરીની પાર્ટી અને એ આપણા હોટલે જ છે, તો એમના માટે ગિફ્ટ લેવા જઈએ છીએ. અત્યારે અમે લોકો આ ફાઇનલ કર્યું છે આપવાનું ગિફ્ટ. અહીંયાથી કંઈક પાણી નીકળશે, હવે ટેસ્ટિંગ હવે ચાલુ છે કે એટલે જુઓ, ટેસ્ટિંગ કરીને અમે જોઈ લઈશું, ઓકે હશે તો લઈશું. અમે ગુરુકુળ જવાનું કંઈ કેન્સલ રાખ્યું, પહેલાં સાયન્સ સિટી જોયું, સાયન્સ સિટી જ મળી જાય આ વસ્તુ, તો હવે ગુરુકુળ હવે નહીં જઈએ. જોઈએ આ વસ્તુ કેવી રીતની ચાલુ થાય તો પછી આ લઈ લઈશું, નહીં થાય તો પછી જઈશું ગુરુકુળ. આ જે લાઇટ દેખાય છે આમાં, એ અહીંયા જે પાછળ પાઇપ આપી છે એ પાઇપમાંથી ઉપર ચડાવીને પાછળ મોટર ભરાઈએ અને હવે પાણી નાખશે પછી ચાલુ કરશે. પાછળ નાખવાનું,
હમ ગમે તે રીતે નખાય,
અહીંયા ઉપર ના નાખે,
ગમે તે અહીંથી નાખો તો અહીંથી નખાય, અહીંથી નખાય, આગળથી અહીંથી.
અહીંયાથી આવશે ને.
કેટલું ફીલ કરવાનું?
હો,
ફીલ કેટલું કરવાનું?
અડધો ભર દેવાનો આટલો બધો.
એટલે આટલા એટલે આ આટલા
અહીં તો એ દેખાવ જોવો પાણી.
ઓકે.
હમ
હમ પાછળ જોઈ લીધી મેં.
ક્યાં છે મોટર?
પછી આમાં હું કહું તને પછી બતાવું. લાઇટ બરાબર છે ને? કમ્પ્લીટ ભરાય ને?
હમ હમ
પેલું મૂકવાનું નહીં.
મૂકો મૂકો બોલો.
મૂકો મૂકો. મજા ખાવે ને. હમ
It's
એવું સ્ટીકરમાં એ બંધ. ઓલે હમ કમ્પ્લીટ.
ખાલી મૂકી દે.
ચાલુ થઈ ગયું ફાઇનલી. હમ
તું તે અરે એ આ તો બ્લોગ બનાવો લે, એ બંધ કરો યાર તમે.
વાયરલ વાયરલ.
બ્લોગ બનાવો યાર. બ્લોગ નું
Yakin Patel Vlogs.
બંધ કર દો કે બંધ કરો.
અલ્યા, ફેમસ થઈ જશો આવો.
અરે ફેમસ થઈ જાય તું.
એક વખત તો ફેમસ થયો, બીજી વખત ફેમસ થવાનો.
ફેમસ હા ભાઈ, તારું આમ નામ અમદાવાદમાં નામ આવે.
એક વખત તો ફેમસ થયો, બીજી વખત થવાનો. બતાવીએ ફેમસ વિડીયો.
સ્માઈલ આપી દે.
ઓ ચીકણી સ્માઈલ. ના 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 આનો બીજો ના આમનો બ્લોગ બનાવો ને.
એ એ ના, સિરિયસ ભાઈ, સિરિયસ કામ કરવા દો.
ના, દુખી આત્મા હ.
ના, કંટાળો આવે નહીં કરવાનું.
ના ના,
આજે
બહુ અતિશય.
તમારે કેમ નતું કરવું?
શું
હા, કે હું મોટું પેકિંગ કરતો નહીં એમ કહેતો હતો.
હમ હું નહીં કરતો.
મોટું પેકિંગ આ ભાઈ કરાય.
એ કે મને સૂર્યાએ આ કામ આપ્યું હોય, મને ગમતું નહીં કરવું.
તમ ભાઈ નહીં ગમતું એટલે પેકિંગ નહીં કરવા ગમતા.
તું આ ભાઈ હમણાં તારે બ્લોગ ચાલુ હે ને, મને બોલાય નહીં.
જો ભાઈ, આ ફેમસ સ્ટાર છે રાણીપનો. આ ભાઈનું નામ છે હર્ષિલભાઈ.
અલે અમને કહો બંધ કરો હવે, હવે બંધ કરો કે
હર્ષિલભાઈ નાયક.
ધ્યાન રાખજો, ક્યાં બી મળે તો
ક્યાંય બી મળે તમને તો એને ફૂલ સપોર્ટ કરજો. ચાલતા બેઠતા ભાઈ ચક્કર ખાઈને હેઠો પડે છે, એટલે આનો ફૂલ સપોર્ટ રાખજો.
બસ હવે.
બસ.
આ રિયા કેક કટિંગ પહેલા જ જો
હલતી જ નહીં.
ધક્કો મારીને બગાડી દીધું.
ઉપર જવા દો અહીંયાથી.
લાય તો આ ચપ્પુ લાય.
અલે આ ભટકાઈ. આ નીચેથી સ્ટેન્ડ પકડ. લે, થઈ ગયું. બસ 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 બસ.
ટીશ્યુ લઈ આઈ જા.
આ
હવે આનો ઉંચકી.
ફરીદના કેક બનાવે.
ટીશ્યુ પેપર ક્યાં ગયું?
યકીન, ટિશ્યુ પેપર મંગાય.
આ રે ભાઈ, લે ને ટિશ્યુ પેપર લે.
આ લઈ લે.
અહીંયા મૂકવા માટે છે કેક.
આ નીચે એક બે ગુલાબ લગાયા.
તે ખોલ દે.
આ ટેબલ અહીંયાથી ખસાડીને અહીંયા લાવી દીધું છે અને પાછા અહીંના નાનું પાછળ આવું ડેકોરેશન કર્યું છે, હેપી એનિવર્સરી. અને આ બાજુ ફર્સ્ટ પહેલી છે એટલા માટે. અને જે હોટલ છે એના જે બહારનું જે ગાર્ડન છે નાનું, તે આગળ કરેલું છે. કામ વધારે છે. એકવાર પડી જા, પડી જા. સરસ. જપ જપ. એ નાના છોકરા જેવું શું કરે? <laughs>
કેવી રીતે ફૂલ્યો ખબર? આખું પિચકારી ધીરે ધીરે.
લે, શું મારે,
ત્રણ વર્ષ સુધી
શું વાત છે? આ સનસ્ક્રીન છે,
મંગાવી મેં કીધું બોસ ગજબ.
મેં મંગાવ્યું હતું ઓસ્ટ્રેલિયાથી,
આટલું મોટું?
પણ એ પાછી ક્યારે આવે?
પાંચ વર્ષ, પાંચ વર્ષ એટલે પાંચ વર્ષ સુધી નહીં આવવાનું.
આજ છે તારી ગિફ્ટ, તો તારા માટે બીજું કશું નહીં લઈ, આજ લઈ. આ તો બહુ એક્સ્ટ્રા હતું એટલે.
આ તો એક્સ્ટ્રા બી એ ગિફ્ટ જ કહેવાય.
એટલે આના પૈસા પૈસા નહીં આપવા.
ઓકે,
ગિફ્ટ નહીં, મતલબ
આ પાંચ વર્ષ તારે ચાલી જશે આરામ.
ના ના, વરસે નહીં ચાલે, લપેડો જ કરાય.
એમાં કેવું હતું, આ આ ટી-શર્ટ અમે લીધી. સાંભળ, આ ટી-શર્ટ અમે મારા માટે લીધી.
હમ.
મારા ભાઈબંધને ઓછું હેરાન કરજો, બરાબર? તું એને ઓછું હેરાન કરજે. એ મને હેરાન કરે બકા.
જાને.
ચાલે નહીં. હા, બાય બાય ટાટા.
ચલો બાય બાય, મળીએ પરમ દિવસે હવાશે તો આવીશું.
ના ના, સાચે આ તો નહીં બકા, હું તમારા લોકોને જોબમાં હેરાન થવાય.
Will try.
પરમ દિવસે જાય છે ઓસ્ટ્રેલિયા, એટલે હવે જવાશે જઈશું ને અત્યારે બાય.
બાય બાય બાય.
અમે હોટલથી ઘરે આવી ગયા છે અને આ જુઓ, એને ડબ્બા ડબ્બી ભરાય. એ પાણી બોટલો કેટલી લઈ જાય? એક, બે, ત્રણ નાસ્તો.
અને આજે એક ભરું છું બોટલ
હજુ એક બોટલ ભરે. તું આટલું બધું ભરે શું? બોટલ ભરે કે નાસ્તો ભરે?
નાસ્તો.
પણ ત્રણ બોટલ, ત્રણ. હા હમ હમ
મને ત્યાંનું પાણી નહીં ભાવતું, એટલે બે પાણીની બોટલ, પછી એક પેલી જે મેં આઈસ ક્યુબ બનાવી છે એ વાળી, બીજો એક નાસ્તાનો ડબ્બો અને એક ડ્રાયફ્રૂટની ડબ્બી.
હમ હમ બોલો, આટલું બધું અહીંયા તો પાણીની બોટલ હોય એક હોય, એમાં ત્રણ વાર રિફિલ કરતા હોય, પિક્ચર પતી જાય. શું હસું છું? આટલી બધી ચોકસાઈ વડા ના હોય. હવે
હવે યાર, હેલ્થ is important you
અમારે હેલ્થ નહીં
know. કેમ તું સ્વીટ ખાવું એમ નહીં, સ્વીટ ખાય છે તું?
તમા તા કરતા તો હારી છે, જો કમ્પ્લેક્સ સારી. હા, તે સ્વીટ તો ના જ ખાવાની હોય ને, સ્વીટ ખાવાની વસ્તુ
હા, તો પછી આ પિસ્તાનું પેકેટ ક્યાં ગયું?
એ રહ્યું જો, તીતું ખાવા બેઠો. અને દાદા જો
લખી ઊંઘવા દે ને યાર, શું હેરાન કરે ખબર નહીં પડતી.
અડધું ઊંઘ ને અડધું જાગે છે.
મસ્તી ના કરે, ઊંઘવા દે,
અરે મસ્તી ક્યાં કરી મેં કીધું તો જાગ જ છે.
ઉઠી જશે. આગળ
જેટલી વાર રાત્રે ખુલીએ ને, જેટલી વાર રાત્રે દરવાજો ખુલે ને જાગતા હોય.
હારું ને, કોઈ ચોર ના આવે.
હા, જીવા જેવું ખુલે, કોણ આવ્યું જુઓ.
એ હવારે તો હું જેવી આ લાઈટ ચાલુ કરું ને, ડાયરેક્ટ આખું આમ. એક વાર તો હું બી ગઈ.
દાદા વારી એરિયા પણ સવારે ચા પીવો, પછી સૂઈ જાય, પછી બપોર જમા, પછી સૂઈ જાય, પછી સાંજે ચા પીવો, પછી થોડીક વાર એ કરતા રાત્રે તો ઊંઘ આવે જ નહીં.
એ જ.
અત્યારે એક વાગ્યો છે, હવે એડિટિંગ કરીને પછી સૂઈ જાય. તમે આ બ્લોગ એ સુધી જોયો હોય તો લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.